ભરૂચમાં ચોરીના 9 મોબાઈલ અને લેપટોપ સાથે તસ્કરને ઝડપી પાડવામાં આવ્યો હતો. એલસીબીએ કુલ 78 હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અગાઉ મોબાઈલની ચોરીના કેસમાં ઝડપાયેલ રણજીતસિંહ જાટ એક બેગમાં મોબાઈલ, લેપટોપ લઈને વેચવા જતા રંગે હાથ ઝડપાઈ જવા પામ્યો હતો. ભરૂચ જિલ્લામાં થયેલ ચોરીને લઈને એસપી મયુર ચાવડા પણ વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા સૂચના આપી હતી, જેના પગલે એલસીબી પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ તેમની ટીમ ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે વેળા પીએસઆઈ ડીએ તુવર અને તેમની ટીમ ચોક્કસ બાતમી મળી હતી કે ભરૂચની ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી પાસે અગાઉ મોબાઈલની ચોરીના કેસમાં ઝડપાયેલા રણજીતસિંહ જાટ એક બેગમાં મોબાઈલ, લેપટોપ લઈને વેચવા માટે ફરે છે, જેના પગલે ટીમે તેને ઝડપી પાડ્યા. તેની પાસેથી કુલ 9 મોબાઈલ તેમજ એક લેપટોપ મળી આવ્યા હતા. પોલીસે તેની ધરપકડ કરી હતી. પોલીસે તેની પાસેથી કુલ 78 હજારના મુદ્દામાલ જપ્ત કર્યો હતો, તેમજ તેની પાસે મોબાઈલ ક્યાંથી આવ્યા તે સહિતની વિગતો મેળવવા માટે તેના રિમાન્ડ મેળવવા માટેની કવાયત હાથ ધરી છે.